દુબઈથી 4.29 કરોડના સોનાની સ્મગલિંગનો માસ્ટર માઇન્ડ બળદેવની SURAT શહેર એસઓજી પોલીસે અઠવા ગેટ પાસેથી ધરપકડ કરી છે. 2023માં સોનું લવાયું હતું. સૂત્રધાર હાલ દુબઈથી વાયા નેપાળ થઈ SURAT આવ્યો હતો. અત્યાર સુધી 6 આરોપીઓ ઝડપાયા છે. દુબઈથી 4.29 કરોડના સોનાની દાણચોરીમાં મુખ્ય સૂત્રધાર બળદેવ કોર્ટમાં હાજર થવા જાય પહેલા એસઓજીએ શનિવારે બપોરે અઠવા ગેટ પાસેથી દબોચી લીધો. દેશના તમામ એરપોર્ટ પર આરોપીના નામે એલઓસી ઇસ્યુ કરવામાં આવી હતી, જેના કારણે બળદેવ ઉર્ફે પાર્થ શર્મા મનસુખ સખરેલિયા POLICE પકડથી બચવા અઠવાડિયા પહેલા દુબઈથી નેપાળ આવ્યો હતો અને ત્યારબાદ નેપાળથી SURAT આવ્યો હતો. વધુમાં પોલીસે જણાવ્યું કે 29મી એપ્રિલ 2023એ SURAT એરપોર્ટ પર શાહજહાંની ફ્લાઇટમાં દુબઈથી ફેનિલ માવાણી અને નીરવ ડાવરિયા 9.158 કિલો સોનું, જે રૂપિયા 4.29 કરોડનું લઈ આવ્યા હતા. આ સોનું બંને યુવકોને દુબઈમાં પાર્થ શર્માનું નામ ધારણ કરી બળદેવે આપ્યું હતું. દુબઈમાં બળદેવને સોનું ડીએમ નામનો વ્યક્તિ આપતો હોવાની વાત સામે આવી. એટલું જ નહીં, બળદેવના SURAT એરપોર્ટ પર કેટલાક ઓફિસર સાથે સેટિંગ હોવાની પોલીસને શંકા લાગી રહી છે. જ્યારે કરોડોના સોના સાથે બે યુવક પકડાયા ત્યારે બળદેવે SURAT એરપોર્ટના એક ઓફિસરને બંને યુવકના ફોટા મોકલ્યા હોવાની વાત પોલીસના ધ્યાને આવી હતી. આથી પોલીસે તેને મોબાઈલ મેળવી સરકારી ઓફિસની સંડોવણી બાબતે પુરાવા એકત્ર કરવા તજવીજ શરૂ કરી છે.